લગ્ન પ્રસંગે કન્યાના પિતાને સરકારની આર્થિક મદદ એટલે કુંવરબાઈનું મામેરું સહાય યોજના. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા કુંવરબાઈનું મામેરું સહાય યોજના અન્વયે 12,000 નાણાકીય સહાય. મને આ યોજનાનો લાભ મળ્યો જે બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું, તેમ લાભાર્થી રાઠોડ વંદનાબેન સુરેશ કુમારે જણાવ્યું. અનુસૂચિત જાતિના આર્થિક રીતે સક્ષમ ન હોય એવા પરિવારોને દીકરીના લગ્નના શુભ અવસરે આર્થિક તંગી ન અનુભવવી પડે તે માટે ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા કુંવરબાઈનું મામેરું સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. અનુસૂચિત જાતિના પરિવારોની એક દીકરી હોય કે બે દીકરી હોય તેમને રૂપિયા 12,000ની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. સિદ્ધપુર તાલુકાના ડિંડોલ ગામના રાઠોડ વંદનાબેન સુરેશ કુમારને સમાજ કલ્યાણ નિરીક્ષકની કચેરી પાટણ દ્વારા કુંવરબાઈ મામેરું સહાય યોજનાનો લાભ મળ્યો. વંદનાબેનના પિતા સુરેશભાઈ બાજુના ગામ કાકોસીમાં હીરા ઘસવાનું કામ કરે છે. તેમને પોતાની દીકરીના લગ્નની ચિંતા હતી. એવામાં ગ્રામ પંચાયત દ્વારા કુંવરબાઈનું મામેરું સહાય યોજનાની જાણકારી મળી અને તેમને તેનું ફોર્મ ભર્યું. જણાવીએ વંદનાબેનના બેંક ખાતામાં ડીબીટી મારફતે 12,000ની આર્થિક સહાય સરકાર દ્વારા ચૂકવાઈ છે. વંદનાબેન સુરેશભાઈ રાઠોડ આ યોજનાની વાત કરતા ખુશી સાથે જણાવે છે કે મારા લગ્ન પાટણ તાલુકાના સોણક ગામના રવિકુમાર અમૃતલાલ સોણકિયા સાથે થયા છે. સરકારની આ સહાયથી અમને લગ્નના ખર્ચમાં આર્થિક મદદ મળી છે. આ યોજનાનો લાભ બધી દીકરીઓને મળવો જ જોઈએ. દીકરીઓએ આ યોજનાનો લાભ લેવો જોઈએ. મને આ યોજનાનો લાભ મળ્યો તે બદલ હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. દીકરીના લગ્ન પ્રસંગે આર્થિક સંકળામણ અનુભવતા કેટલાક પરિવારો માટે કુંવરબાઈનું મામેરું સહાય યોજના એક ટેકણ લાકડી બની છે. ગરીબ અને મધ્યમ પરિવારો માટે આવી સહાય પ્રસંગના ટાણે ખૂબ જ લાભકારક નીવડે છે. આ સહાયથી કેટલાય ગરીબ પરિવારોની દીકરીના હાથ પીળા કરવાની આશા પૂર્ણ થઈ છે.
મારું નામ રાઠોડ વંદના સુરેશભાઈ છે અને આ કુંવરબાઈ મામેરાની યોજના ગ્રામ પંચાયતમાંથી મળી અમને. એનું ફોર્મ ભર્યું અમે અને એનાથી અમને ગુજરાત સરકારમાંથી 12,000 રૂપિયા મળ્યા અને એ સહાય સારી અમારી લગ્નમાં સહાય, આર્થિક સહાય બની. અમારા લગ્ન 14/5/2024ના થયા. દીકરીઓને આ યોજનાનો લાભ લેવો જોઈએ. મને આ કુંવરબાઈ મામેરાની સરકારની સહાય મળી તે બદલ ખૂબ ખૂબ આભાર.
અહેવાલ માનસી ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.